જોજો મિત્રો, ચાલુ રહેજો કાંઈ. રેવા દે, મારતો નહીં, મારતો નહીં, રેવા દે.
કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે સન્ડે અને આજે અમારા બેનને રજા છે, મારે છે રવિવાર અને અમે આજે જવાના છીએ મેલડીમાં, નેરવાળા મેલડીમાં. મયુર ગયા છે મારા માટે વેફર લેવા બારે, એ હમણાં આવશે. અમે અત્યારે જાગી ગયા છે. કેટલા વાગ્યા છે? કે હવે સવાર થઈ છે હજી અને મયુર આવે છે. મયુર બહાર ગયા છે, હમણાં આવશે. સારું બધા ગાઈઝ, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અમે લોકો જવાના છીએ આજે મેલડીમાં, તમારે પણ જોવું હોય તો. ઓકે, મયુર આવી ગયા છે. મયુર, હાય કરી દો. મારો ટાઈમ ફિક્સ છે, હું જ્યારે મારીશ ને તે મારે મેં આ નથી કરવાનું. પકડો તો એક મિનિટ. કેમ ઊંધો પકડો?
તો જાય મેલડીમાં બધાને, જાય મેલડીમાં. આજે છે રવિવાર. ગુડ મોર્નિંગ. વાગી ગયા છે 11. ટપુ મારા કરી રહી છે રડકા. નવાજ તો કંઈ નીકળશે જ નહીં, કારણ કે આપણે બગડી ગઈ છે.
મજા.
મજા. કેટલા દિવસ? I think 6-7 દિવસ થઈ ગયા છે. જો, આ પણ તૈયાર થઈ ગઈ છે. પહેલી વાર ગામને પહેલા, મારી પહેલા તૈયાર થઈ છે, કારણ કે કોને ખબર દિવસ ક્યાં ઉગી જાય. મને મજા નથી. નવા નવા કાંઈ નીકળશે નહીં આજે બ્લોગમાં.
મારે રવિવાર છે.
તો હું કઈ બ્લોગ બોલવાનો નથી થતું. ટપુ બ્લોગ ઉતારી જો કરો. આપણે તૈયાર છે, તૈયાર. હવે જ આવી છે. ક્યાં જવી?
ને
નેરવા મેલડીમાં જવું છે. રવિવાર છે, તમે ચાલો જઈએ એવી. બધા કન્ટિન્યુ બ્લોગમાં ચાલો.
બની રહેશે. બહાર નીકળી ગયા હતા, અમે હવે જઈ રહ્યા છીએ ટ્રેન છે. ટ્રેન જાય છે.
હા, ઘોડો નોડે, ઘોડો તબલેક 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 જાય.
હે હા, ટ્રાફિક બહુ એટલે બહુ ટ્રાફિક નડે છે. માંડ માંડ તો આવે પણ કોઈ ગઈ હા અવાજ નહીં આવતો.
ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છે અત્યારે મેલડી મારા દર્શન કરવામાં. અવાજ તો કઈ આવશે નહીં, થોડો થોડો અવાજ આવે છે, જોઈ શકો છો કે ટ્રાફિક નથી, કારણ કે વાગી ગયા છે 11:30, 12 વાગ્યા, નકર તો ટ્રાફિક હોય.
આવશે થોડો.
હા, મેલડી માતા. હા, ટપુ દર્શન કર્યા?
હા, કરી લીધા દર્શન.
હે, તો વાંધો નહીં.
દર્શન કરી લીધા એમ.
લક્ષ્મી આશીર્વાદ થાય.
ગાઈઝ, અમે આવી ગયા હતા મેલડીમાં. ટ્રાફિક પણ એટલું બધું છે, બહુ એટલે બહુ. દર્શન કરી લીધા છે અમે લોકોએ. ફોટાને પાડીએ.
ગાઈસ, અમે આવી ગયા છે ક્યાં ગયા ટપુ?
ગામડે.
મેલા મેલા ઈ નો કરવાનું હો અત્યારે.
ગામડે આવી ગયા છે. જોવો, અમે રસ્તો તો કોઈને ખબર નહીં, અમુકને ખબર હશે, વિડીયો બનાવવા આવતા હોય અમારી જેવા.
પેલા ગામડે જે મન નો રહેતું.
ભાવલા, ક્યાં આવ્યા આપણે? હા, સુઈ ગયો લાગે, ઊંઘમાં જાગીને આવ્યો કે?
એલા મને મજા આવી લોગમાં.
શરમ શરમ આવે તો કેટલી શરમ આવે ને. તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે ત્યારે વિડીયો શૂટ કરવા માટે. થોડાક ફોટા પાડી લેવી અને થોડાક વિડીયો ઉતારી લેવી, કારણ કે આપણો અવાજ તો કંઈ આવવાનો છે નહીં. તો ટ્રાય મારવી, જો વિડીયો આવી જાય. આવશે અવાજ? બોલો, ભાજી ગયો તો. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો.
ફોટા પડવા તો જો ને ક્યાં બધા કે છે ના, બંધ નથી કરવાનું.
ઘડીક બંધ કર. આ બધું વિડીયો ઉતાર.
જો અમને તો બહુ શરમ આવે છે.
માર મોટો નહીં બતાવે. હવે તારું હા.
જો ફોટા પાડવા હાટુ કે છે.
કવર કાઢ નાખો.
ના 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 ભાઈ,
પડે એટલે જોજો. ધાડ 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 અવાજ જોરદાર આવશે વ્લોગમાં.
હોય તો લઈ જાય એમ જ છે. વ્લોગમાં હવા પાડવાની
હા, પડશે તો.
આમ રાખો,
ને પાછળથી ઉતાર થોડું, નીચે બેસી જા.
હેઠે બેસી જાઓ.
હા,
એમને શરમ આવે ને
શરમ આ વિડીયો ઉતારવા.
વ્લોગમાં શરમ આવે, બીજું કઈ નથી.
અરે વાયરલ કરતો હતો ને 50K view આવે તો બકરી.
હે ને?
અને બધા સબસ્ક્રાઈબ કરી નાખજો.
કઈ યુટ્યુબ ચેનલ નું નામ તો કયો તો સબસ્ક્રાઇબ કરે ને.
ફોલો આઈ subscribe હું Bullet lover.
Bullet lover, bullet lover.
હું શાયરી હતી.
તો
હાલ કર્યું કે ખોટી હવા અને સીન સપાટા નહીં કરવાના.
હા,
સીન સપાટા કરવા, અલા સીન સપાટા કરવાના પણ હવા નહીં કરવાની. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
Bye bye.
ફોટા વિડીયો પાડી લીધા છે, વિડીયો પણ ઉતારી લીધા, ઘણા બધા ફોટા પાડી લીધા.
આવ ખોટું બોલે છે, આવ ખોટું જ બોલે છે, આવ ખોટું જ બોલે છે.
હે,
આવું કઈ હતું જ નહીં, ખાલી વ્લોગમાં લેવા માટે લીધું હતું.
ખોટું બોલું એટલે તો ફોટા વિડીયો પાડી લીધા. હવે જઈએ છીએ અમે ઘરે, કારણ કે ખાધા વિના આવ્યા છે, કારણ કે ટપુ કઈ ખબર નહીં. સવારે વહેલા જગાડે 5 રસોઈ નથી બનાવી.
રસોઈ નથી બનાવી દીધી એમ કઈ, રસોઈ નથી બનાવી દીધી.
11 વાગે, મને 11 વાગે જગાડે, પછી કે હાલો આવી. મેં ખાવાનું ખાવાનું નહીં કે મારે રવિવાર છે. રવિવાર હોય એટલે મારે ભૂખ્યું રહેવાનું કે.
Ready ready.
પકડો.
તો કન્ટેન્ટ બધા વ્લોગમાં બન્યા રહેજો. અમે જઈએ છીએ હવે ઘરે. વિડીયો ઉતારી લીધા છે. બહાર જાય
તો અમે ઘરે ક્યાં ના આવી ગયા અને પાછા નીકળી ગયા બહાર, કારણ કે અમે તો 5 વાગ્યા હતા, ટાઈમ કાઢવાનો નથી. કામે પાછા નીકળી ગયા અત્યારે બહાર. અમે હવે જઈએ છીએ ક્યાંય
ફોટા પાડો આપણને
ફોટા પાડી લીધા.
કોઈ આવી ગયા છે અત્યારે ગુરુકુળ સુરતમાં આવેલ.
ગુરુકુળ એમ બોલે છોડતી.
હે ગુરુકુળ, સુરતમાં આવેલ ગુરુકુળ આવી ગયેલા છે.
ગુરુ
મસ્ત, તમે જો મસ્ત લાગે છે. લોકેશન પણ મસ્ત, એક નંબર આવે છે. તમે ગુરુકુળ આવી ગયા છે. ટપ્પુ આગળ આગળ હાલવા મળે છે, કારણ કે આખો દિવસ એમ કે ગયા નહોતા, ખાલી વિડીયો ઉતાર્યો, ફોટા પાડ્યા, નીકળો રખડ્યા. ટપ્પુ કે મને ક્યાંક લઈ જાઓ. ટપ્પુ કઈ જોયું નહોતું ગુરુકુળ, એટલે હું અને હરખા જોયું છે પેલા.
ઓય બેટા, કેમ હું એની પેલા આવી ગઈ, તમે નહોતા એ પેલા એકલા.
ક્યારે આવી ગયેલી?
આ સન્ડે ને નોલા સન્ડે ને નોલા સન્ડે
તમે પછી અત્યારે આવી ગયા ગુરુકુળ.
એટલે
જોઈ શકો પબ્લિક તો ઓલી બાજુ બહુ હતું, પબ્લિક બહુ છે પણ ના પાડે છે. અવાજ તો મારો કઈ નીકળતો નથી.
હા, હાવ ખોટું જ બોલે છે, આ ખોટું જ બોલે છે.
હે, હાવ ખોટું બોલો.
હાવ હાવ ખોટું.
બધા ફોટા પાડે. ટપુ એક નંબર. ક્યાંથી આવ્યા? લંડન થી આવ્યા ટપુ?
ના ના, એટલે ગોવાથી
ઓસ્ટ્રેલિયાથી.
એમપી યુપી વાળા, એમપી યુપી વાળા લાગે.
ફોરેનર છે આ બધા. ફોરેનર છે, ફોરેનર.
ના, ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે.
આ દાન પેટ છે, જેને લખાવ્યું કહી દે.
દાન પેટે ડાયરી નાખી દો, ગૂગલ પે ફોન પે મોકલી.
મારા ખાતામાં નાખી દીજો ને, મારા ખાતામાં નાખી દીજો આ દાન પેટ.
તારા ખાતા નહીં તો મારા ખાતામાં નાખી દે ને પૈસા.
મારા તાણ છે ને મહાદેવ
મારા ખાતામાં નાખી દો, મારા બંધા બધા
સારું મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો.
મહાદેવના દર્શન
અંદર લઈ જાઓ, અંદર લઈ જાઓ.
ગુરુકુળ આવી ગયા છે. ના ના, એવું ના હાલે, મસ્તી નથી કરતી સિરિયસલી. અમે ગુરુકુળ આમાં મયુર એમ કહીશ કે ફોન વયો જાય, પણ હું કહું ફોન ન જાય.
મસ્ત ને અંદર ફોન વયો જા. હા તો વયો ટપુ સિક્કો નાખે જો.
નાખી છે સીધો હાથમાં નાખ્યો.
એમ નહીં, એટલે તને આવડતું નથી. નાખતો લાવ, હું
કઈ રીતે નાખે
ઓલા હાથમાં નાખી દો સીધા.
નાખ દઉં. ઓલા હાથમાં લાવવો પડે.
ઓલા હાથમાં મેં કેમ નાખ્યો હમણાં એવું જ કીધું.
માથે ન જાય
લાય લાય, હું એલ પાસે નાખું. હાલે, હું નાખું, મને દે.
હા, એટલે નાખો
તો બીજો સિક્કો હું આપું તમને.
તો મને આપો એક.
હા નાખ લ્યો લ્યો. આજ્ઞા ન હોય તારી કદાચ.
એમ ન હોય, આમ ઉડાડો તો જાય.
લે મને
એક મારી હાટું.
એક પેલા મને દે.
કાઢજો પછી હાલો.
ઓહો, બધા હાલે હાલે.
ઓહો, કેટલા બધા લઈને આવ્યો મહિલા, મને દે. ના ના
આપું આપું. આ પૈસા સિક્કા હાટો બાજે તો ઘરે લઈને આવતા પૈસા.
ભાઈ, નોટું નથી પણ ભાઈ અમારી પાસે ગરીબ છે.
એક હવે તને એક કોઈ નહીં, હવે પૂરા થઈ જાય પણ નથી.
હજી બીજા
કે
હવે હું છે બધા એક લઈ ગઈ
બધા લઈ ગયા. હવે જો સિક્કા હાટુ પાછો વિચાર તો કરો, રૂપિયા રૂપિયા આવે જાય
લાઈને.
ઘટી ગયો એક જ બધો તારી પાસે છે.
હા, એક નાનું થયું, મોટું ગયું મને.
અને જો આ બે બાકી સિક્કા હાટુ.
મહિલા બે લઈ ગયો તું પાછો લાય.
હા, ક્યાં હાલે હાલે. બે તો નાખે, કેમ નાખે એમને આમ ઘા કરું તો
ના ના, એમ
નો હાલે. હાલો
હમણાં નાખ્યું તો હાથમાં નાખ્યો તો ભાઈ.
તમે ન વહી જતા નાખવા નાખવા.
ઊંડો રહી ગયો. હાથ નાખવાના મારે કેમ નાખવાનું?
ન ગયો.
ન ગયો.
ચોપડી પીડ્યો છે. એ કઈ ન ગયો, એ પોપટ થઈ ગયો.
ઈ પોપટ થઈ ગયો ઈ.
મયુર આમાં બહુ બધા સિક્કા છે.
હારો બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. અવાજ તો મારો આવતો જ નથી, કારણ કે હાવ એટલે હાવ અવાજ બેસી ગયો છે. એમાં આજે લચ્છી પી લીધી એટલે પૂરો થઈ ગયો છે. લોકેશન પણ મસ્ત છે, એક નંબર લોકેશન આવેલું છે. અને હવે પાછા નીકળી ગયા છે બહાર. ગુરુકુળ તો મસ્ત મસ્ત એટલે મસ્ત છે, મજા આવી ગઈ છે ફરવાની. ટપ્પુ આગળ આગળ હાલવા મળી ગયો હવે, કારણ કે ફોટો પાડો હતો, કાંઈ સરખો ફોટો પડ્યો ને એટલે નીકળી ગયા પાછા બહાર. જય ગુરુકુળ. જોઈ શકો છો આજે બાલ ઘનશ્યામ.
અત્યારે ઘનશ્યામ મહારાજ ભણે છે, ગુરુજી છે આયા.
હા, કોણ
આવડો આ રાજકોટ છે, આ ઘનશ્યામ મહારાજે બતાવ્યું.
અસલ તાર જેવો છે.
ના એલા આગળ દાદા ઘનશ્યામ મહારાજ મને.
હા, હું છું રૂપિયો નાખે છે ભાંજરો અંદર નાખ. હા, જો નાખ્યો, જો રૂપિયા મારી લ્યો. હા, જોઈ લે, એક રૂપિયામાં,
એક દુનિયામાં 15 નો ખેલ.
એક રૂપિયામાં ડાયરી 15 લાખ રૂપિયા.
આને આવડા બૂટ તો આ મયુર ચોરી ગયો છે. આને બૂટ લંબો.
ઓય મને મારવા. હા, જાય તો નથી. અડે પેનલ માર.
પેન્ડલ માર, પેન્ડલ માર.
આ ગંદાઈ ગયું છે. હા, ગુરુકુળ ગુરુકુળ. આ રાક્ષણ ટપુ ફ્રેન્ડ તો ઓળખે છે. શું છે?
કાંઈ નહીં, હાલો. આ મારા પ્રિય મહાદેવ બેઠા છે બધા. કાલ સોમવાર છે એટલે,
મહાદેવ મહાદેવ, બધા મહાદેવ કોમેન્ટમાં કરી દેજો ભાઈ.
કાલ સોમવાર છે એટલે કહી દીધું.
કાલ સોમવાર છે તો મહાદેવ મહાદેવ કહી દેજો.
હા, સોમવાર છે. આજ કાલ સન્ડે છે ને.
બધું બહુ એટલે બહુ બધું આવીને રખડી ગયા અમે, પણ પૂરું જ નથી થતું. કેટલું કેટલું છે શું છે?
સુદામા છે, એવડા કૃષ્ણ ભગવાન એના પગ ધોવે છે. આ બધી ગોપીઓ, આ મિત્ર હતા કૃષ્ણ, સુદામા મિત્ર હતા.
હા, આ કૃષ્ણ ભગવાન મિત્ર.
દ્વારેથી પાછા ગયા એટલે
હા, મિત્ર હોવો જોઈએ ને. ક્યાં મિત્ર હોવો જોઈએ?
મિત્ર હોય તો આવા હોવા પડે, કૃષ્ણ સુદામા જેવા.
હા,
આ એની ગોપીઓ છે ભગવાન શ્રી કૃષ્ણની.
હાલ મારે પગ ધોઈ દે હવે.
એટલે ધોઈ દો હવે, મારો મિત્ર છે એટલે ધોઈ દીધા.
જો ધોઈ દીધા પગ મને. સુદામા અને કૃષ્ણ ભગવાન. હા, રૂકમણી રાણી
આ એની રાણીઓ છે કૃષ્ણ ભગવાનની ગોપીઓ, અને આ એની ઓરિજિનલ ગોપી
મૈત્રી કેસી હોની ચાહે. શ્રી કૃષ્ણ ગયા સુદામા જૈસે શ્રી કૃષ્ણ દ્વારકા રાજા.
સુદામા કા મિત્ર શ્રી કૃષ્ણ.
રેડી.
ઓલા કે આવો કે ઉતાર
ગુફામાં આવી ગયા છે, જોઈ શકો છો તમે. ભૂત આવશે. આગળ આગળ જાય છે. ગુફા અંદર ને અંદર તો બહુ છે. જોવા મળે તમને, બીજું કઈ જોવા નહીં મળે.
દ્વારકા વાળો સુદામાનો મિત્ર મળી જાય.
આહો, માછલીઓ માછલીઓ, હા જો.
મિત્ર તો ઘણા જોયે હે દ્વારકા વાળા, પણ સુદામા તારી તો વાત જ અલગ છે. ભાઈ ભાઈ, એ શાયરી કેવી એકલો લાગે. મિત્ર જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ જેવા, જેમ કે સુદામાને કૃષ્ણ જેવા કરો મિત્ર.
હા હા.
એના રંગ રૂપ સંપત્તિનું નહીં, એની મિત્રતા જોઈને કરો.
ભાઈ ભાઈ, ઓલા આવશે કે નહીં આવે?
મારા મામા જ છે ઈ આપણો કલેજો કલેજો મારો.
ચાલે શકુની મામા.
પછી આ શાંતિ સંદેશ, પછી આ ધૃતરાષ્ટ્ર, ભીષ્મ પિતા, ભીષ્મ પિતા.
શું છે આવું છે? હા હા
એ તો શાંતિ સંદેશ કે છે.
હા હા, બેઠા એ વચ્ચે પેલા કૃષ્ણ.
ધૃતરાષ્ટ્ર. ના ના,
આ છે કૃષ્ણ ભગવાન, આ કૃષ્ણ ભગવાન.
આ મારો મિત્ર છે હો ભાઈ.
સુદામા મિત્ર છે કૃષ્ણ ભગવાન.
આ સુદામા મારો મિત્ર છે. સુદામાને સુદામા મારો મિત્ર છે.
સુદામા ને કૃષ્ણ ભગવાન છે. હા,
welcome કરો અહીંથી ગાઈસ.
Welcome guys, મજા આવી ગયો. પણ ઠંડો પવન. આ કોણ છે?
ભાઈ જોજો મિત્રો, ચાલુ રહેજો ગાઈસ. રેવા દે, મારતો નહીં, મારતો નહીં, રેવા દે, રેવા દે, આ મારી નાખશે.
આ કોણ છે? રાવણ.
હા, નવ માથા એ તો આપણો મિત્ર છે.
આ
આ જો મને આ આવડું બહુ ગમે છે હો મિત્રો. જો આ પીવે ને એને આ લઈ જાય છે, આ રાખશે. જો આ તમાકુ, આ મારી કોસ્ટલી છે પ્રિય, મને બહુ ગમે કોસ્ટલી આ સિગરેટ.
સિગરેટ
આમાં મારી એક વેગનઆર, એટલે મારી વેગનઆર આમાં પડી છે.
કાનના જોવે છે. આગળ હતો આમાં જોવા દે ભલે બેઠા ટપુ ક્યારનું જોવે.
એમાં રિંગ રોડ બતાય આપણો રિંગ.
હું બધા લેને એટલે હવે આગો જ.
એટલે આમાં મારી વેગેનાર પડી છે.
જો હા, અંદર કરો કેમેરો.
તો મિત્રો આમાં બધા તમે હા કેમ પણ કેમેરા બતાડો જોવો.
આમે તો મારે વેગેનાર વાળી
મારવા વાળા આમ બરાબર ને તૂટી જાય.
હા, તો કોઈ નહીં, ટપુ જોઈ રહ્યા બતા હારું. શાયર मेरा तो बंद खाते नहीं लगे बड़ा ये कोई पकड़ी नहीं है कहते કોઈ બંગલા અંદર જાય છે દીપતા લીધા. ઓય ભાઈ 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 ભાઈ, ભૂત કા બંગલા, શેર કા બંગલા, ભૂત.
એલિયન છે જો.
ના ના, એને હત્યા ખાઈ દેવા તો અહીંયા તાળું ખોલીને આપી દે.
આ ફોન પડી ગયો, શું કરવું? ટપુ ક્યાં બેઠા?
હાલો
ટપુ નમ બેસી ગયા છે.
હાલો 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 હાલો, ગરડા રસ્તા, ગરડા રસ્તા.
જો હા, ગાડી વાળો જો, આ ગાડી વાળો છે. આ
આ દરિયાલાલાની ગાડી મુંબઈ થી આવી, દિલ્હી જાય, દિલ્હી દિલ્હી દિલ્હી, મુંબઈ થી દિલ્હી.
ક્યાં જાય છે? હાલો દિલ્હી કોઈના ઉપર બેસી જાય ભાઈ. હું ટપુ બેસી જાય, હેલિકોપ્ટર ઉડે તો આવે કે બાવળિયામાં ખાવું.
Helicopter. Hello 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 hello.
ઓ જોઈ શકો છો અમે મિત્રો. હા, કઈ થાકતી જ નથી, કારણ કે હાવ એટલે અવાજ તો કઈ આવશે જ નહીં. હાવ એટલે હાવ થાકી ગયા છે. ટપો થાકે છે, થાકે છે?
ના, મને નથી લાગ્યો.
એ થાક જ નથી લાગતો, જોઈ શકો છો. મને હાવ એટલે હાવ થાકી ગયો લાગે.
હવે પૂરો ઓફિસ આવી ગઈ છે ડાયમંડ.
તો સારો મિત્રો, ઉતરી જાય ઘરે પણ. હાલે ડાયરેક્ટ ગુરુકુળ લઈ લે હવે.
હાલો અમરોલી રીવંટા રીવંટા.
ઓકે, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રેજો.
હાલો સીધા. ઊભા રહો, ઊભા રહો.
મજા આવી. હા તો બોલ, આ રવિવાર સન્ડે કેમ ગયો?
બહુ એટલે બહુ મજા આવી.
હાલો, એ પાર્સલ નાખજે, હાડીના પાર્સલ નાખજે, હાડીના પાર્સલ.
સન્ડે આજે એક નંબર એટલે એક નંબર. પાર્સલ વાળું બધું નાખી દે. થાકી જશે બહુ એટલે બહુ મજા આવી ગઈ ને. હજી આટા જ મારી દીધો મેં ઘુમાડ્યું છે.
એ પાદો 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 પાદા પાદા.
अभी मजा आएगा ना भिड़ो।
આ પાદા ના બહુત પાતા હે તો.
હા ડ્રાઈવર હવે હાવ થાકી ગયો છે ભાઈ, હવે નહીં હાલે ગાડી. पास गया साला, सब पास गया. एक टन घुमाया तो सब खुश हो गया भाई. अब मेरे को डीजल डलवाना जाना पड़ेगा भाई. पादा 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 પાદા. તો મિત્રો, આ મયુરના લગ્ન પછી આવા હાલ થયા છે. જો મરચું ખાંડે છે, જોઈ લો, તમે જોઈ શકો છો. આ મયુર આ લસણ મરચું બે ચટણી બનાવે છે.
મરસું નથી લહણ છે, હું મરસું ખાંડે.
લગ્ન થઈ ગયા ભાઈના એટલે ભાઈ બધું બકરો ડબ્બામાં પુરાણો છે હારી પેટનો.
બધું કરવું પડે. એટલે તારે જે આવી નથી ને એટલે આવે પછી ખબર પડશે.
ભાઈ મારે તો લગ્ન જ નથી કરવા.
એટલે તો વાળ લગાડ ન કરે.
જો આ કઈ રીતે હાલ આમ જોયો,
થઈ ગયું રેડી તો ફર્સ્ટ ક્લાસ.
કમ્પ્લીટ બનાવી નાખ્યો. આ ભાઈ ટાયા છે સવારમાં ચા તો તમને ખબર છે રોજ બનાવે જ છે.
ડેલી દરરોજ દરરોજ બનાવો.
હવે બૈરામ દબાણમાં આવી ગયો છે ફૂલ. વાળ બાળ જોઈ લો,
વાળ કપાવવાનો ટાઈમ થયો. અને રવિવાર આખો દિવસ.
કપડા એના જોઈ શકો છો. આ છોકરીઓનું ટી શર્ટ છે,
અને આમ નાના છોકરાનું બેન છે.
છોકરાનું પેન્ટ એ ભાઈ એકડો છે. હવે બસ.
તો ફાઇનલી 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 મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ. નવાજ એટલો સારો હતો ને સવારમાં, એને કરતા મને હવે બે જાય કે કારણ કે નકરો જરા આખો દી હો હો ઉડ્યો કર્યો. આખો દી રવિવાર હતો, રવિવાર સન્ડે એટલે સન્ડે એટલે રવિવાર જ થાય. આખો દિવસ રવિવાર હતો એટલે આખો દિવસ સવારના નીકળી ગયા હતા. I think 10 ઘરે પેલો ગાંડો હતો, ખબર છે તમને. એવડે બધા બેઠા છે, તો જમવાનું બનાવે છે.
ના ના ભાઈ, મજા બગડી ગઈ.
તો તમારે જમવાનું બની નાખે એટલે પછી આપણે હોઈ જાય. રેડી? આ ભાઈ તો ગાંડો થઈ ગયા છે.
હોઈ જાવ છો, હું હોઈ ગયો.
હોઈ જાય, સપાટ દીધો છે. આવે એટલે આવ થાકી ગયા છે. અને ટપો એટલે જમવાનું બનાવે છે. ટપો જમવાનું હું બનાવે છે? ટપો જમવાનું દાળ ઢોકળી જમવાનું બનાવે, ભાત બનાવે. આપણે એમ કરી દઈશું. અમારો વ્લોગ ગમ્યો હોય
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો જલ્દીથી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી અને બેલ આઇકન દબાવવાનું, બાજુમાં બેલ આઇકન આવે ને દબાવવાનું ભૂલશો નહીં, એટલે તમારો બ્લોગ તમને જલ્દીથી મળે. તો મળીએ આપણે મિત્રો નેક્સ્ટ બ્લોગમાં. અને વિડીયો તમે પૂરેપૂરો જોયો હોય છે, ગમ્યો હોય તો નીચે થોડીક એક બે કોમેન્ટ પણ કરતા જજો અને વિડીયો જેમ બને એમ શેર કરજો, એટલે જલ્દીથી મારે 10K subscribe પૂરા થઈ જાય. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, tata, take care.